હેલો મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોની અંદર. મહાદેવ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજ આપણે એક એવી જગ્યાએ આવ્યા છે ને, એની વાત પૂછો, અત્યારે એનું ગીત પણ ખૂબ ટ્રેન્ડિંગ હાલે છે, તુલસી શામળિયા. આપણે પૂજ્યા છે તુલસી શામળિયા. આ છે રૂક્ષ્મણી મંદિર અને ફરતો તમે નજારો જોવો ખાલી. હાલો વિડીયો બનાવ્યો એટલે છે ને વિડીયો તમને મજા આવશે. અત્યારે ફાઇનલી પહોંચ્યા tulshi shyam. તમે જુઓ, આ છે tulshi shyam. અહીંયા દર્શન કરવા આવ્યા. અત્યારે જે ગીત હાલે છે ને ભાઈ તુલસી શ્યામનું, tulshi shyam થઈને, તો ના અહીંયા અમે પહોંચી ગયા છીએ. ગીરની વચ્ચોવચ્ચ જંગલમાં મંદિર છે. આ છે ભાઈ તો શ્રી શ્યામ ભગવાન. આ છે તુલસી શ્યામ ભગવાનનો ઇતિહાસ. વિડીયોમાં તમે પોઝ કરીને વાંચી લેજો. અહીંયા જ છે કૃષ્ણ ભગવાનનું મંદિર અને ઉપર માતાજી રિસાઈને બેઠા છે. તો મિત્રો, આ તમે પાછળ જોઈ શકતા છો, આ છે તુલસી શ્યામનું મંદિર, જે લગભગ એક હજાર વર્ષ જૂનું છે અને એનું કાંક પુરાણમાં પણ એનું લખેલું છે. અને અહીંયા છે ને ભાઈ ભગવાને એક અસુરનો વધ કર્યો હતો. અને ઉપર જુઓ, અહીંયા જે ઉપર ડુંગરા ઉપર મંદિર છે ને, ના રૂક્ષ્મણીજી રૂક્ષ્મણીજી રિસાઈને બેઠા છે. ત્યાં પણ જવાનું છે, એ પણ તમને બતાવું. અને આ છે ને ભાઈ એકદમ પ્રકૃતિના ખોળે બેઠેલું મંદિર છે, ચારે પડતું જંગલ છે, વચમાં આ મંદિર છે. અને છે ને ભાઈ અહીંયા છે ને રહેવા માટે એક વિશ્રામ ગૃહ પણ છે, જે આપણે અહીંયા રૂમનું નક્કી કરે છે સંજયભાઈ ને જયદીપભાઈની, જુઓ. અને એની પર બાજુમાં જ છે ભોજનશાળા. આ છે ભોજનશાળા. અને મંદિરનો આખો વ્યૂ બતાવી દઉં તો આવું કાંઈક છે બધી, તમે જુઓ. મંદિરના આમ ફરતું આખું જંગલ છે. અહીંયા છે મંદિર. આ છે ભાઈ રૂમની ચાવી. આ રૂમ લઈ લીધો છે. કેટલામાં જયદીપભાઈ? સાડી ત્રણસોમાં. સાડી ત્રણસોમાં અત્યારે ક્યાંય રૂમ ન મળે, વિચાર કરો. અહીંયા સાડી ત્રણસોમાં રૂમ આવી ગયો. અને અહીંયા ભોજનશાળા પણ છે. હવે જાય છે ઉપર ભાઈ રૂક્ષ્મણી માના દર્શન કરવા, જ્યાં માતાજી રિસાઈને બેઠા છે. તો જો અહીંયા જુઓ ભાઈ, પ્રકૃતિના ખોળે એકદમ બનેલું છે ભાઈ. પછી ને વિડીયોમાં આવતા બહુ શરમાય છે. વાહે મેં એને કીધું, મેં કીધું તમે ખાલી ઇતિહાસ કયો. આ છે વાહે તુલસી શ્યામનું મંદિર અને ઉપર છે ને આ રૂક્ષ્મણી માતાનું મંદિર છે, જે રિસાઈને બેઠા છે. એટલું કહેવાનું કીધું પણ તોય શરમાય છે થોડાક.
હાલો હું બોલી.
હાલા
આ બહુ સો હજાર વર્ષ પહેલા જૂનો ઇતિહાસ છે.
હમ
આ બહુ સારું સ્થળ છે અને રૂકમણી માતા રીસાઈને બેઠા છે.
થોડાક દાદરા ચડ્યા, થોડોક હાફ ચડી ગયો, કારણ કે ક્યારે ચડાઈ કરવાની આવવાની. અને ભાઈ લોકેશન ચેક કરો ખાલી, મસ્ત વ્યૂ છે, ચાલે ફરતું જંગલ. છોકરાઓ થાક બાક લઈ ગયો હે ને, ચડતે જાવ ચડતે જાવ, મંજિલ અબ દૂર નહીં. એ બહુ આઘાનો જતા ને દીપડો લઈને વહી જાય પાછો. ઉપર આવ્યા, થોડો ખાસ ચડી ગયો, પણ ફાઇનલી મંદિરે પહોંચી ગયા. ને વાહેનો નજારો જોવો તમે ખાલી, શું નજારો છે યાર, એક નંબર. આમ જોવો બધે તમે, ચારે પર ડુંગરાની પર્વતમાળા, એમાંય છે ને ધીમો ધીમો વરસાદ આવે છે. હવે રૂક્ષ્મણી માતાના દર્શન કરવી. જય હો માં.
આ છે રૂક્ષ્મણીમાં. આ છે ભાઈ ગીર જંગલ, તમે જોવો. આ શું કહેવાય, ડુંગરા છે ગીર ગાંડીના, એવું કંઈક ગીત આવે ને, એક નંબર હો. અહીંયા મોગલમાં છે જોવો. મોગલમાં મોમાઈમાં દશામાં એવું લાગે છે. આ તો મોગલમાં જ છે, દશામાં મોમાઈમાં. અને લોકેશન જોવો. આ છે મંદિર ભાઈ. આ છે ગરમ કુંડ ભાઈ, જોવો તમે. અહીંયા ભાઈઓ નાયા છે ભાઈ. પાણી ગરમ છે ભાઈ, ધોવાડા મારતું એટલું ગરમ છે ભાઈ. આટલું બધું આવતું કેમ છે જયદીપભાઈ? એ તો કાંઈક ઇતિહાસ છે.
એ તો એ જ ભગવાનનો હાસતી છે ભાઈ.
આ અડતે ફડતે આને કહેવાય ભગવાનનો વિશ્વાસ, કારણ કે અડતે ફડતે છે ને બધે છે ઠંડુ પાણી છે ને આ ગરમ કુંડ છે ભાઈ. આમાં ફૂલ ગરમ પાણી છે અત્યારે છે. અત્યારે નહીં એવું તમે શિયાળામાં આવો, ગમે ત્યારે આવો, પાણી ફૂલ.
આમાં તો વધારે ગરમ હોય અત્યાર કરતા, આની કરતા વધારે ગરમ.
શિયાળામાં જ ભાઈ અત્યારે આની કરતાં વધારે ગરમ. બોલો, કડકડતી ઠંડીમાં આની કરતાં ગરમ પાણી. આ બધું ક્યાંથી આવે એ જ ખબર નથી પડતી. ઘડીક ઊનું લાગતું હતું પણ હવે પગ રાખીને બેસી ગયા છે. પાણી એક નંબર છે ભાઈ. અને મને વિશ્વાસ નથી થતો, કારણ કે આ લાઈફમાં છે ને ભાઈ પહેલી વાર અત્યારે આવું ગરમ કુંડમાં હું બેઠો છું. કોઈ દી ગરમ કુંડમાં આપણે બેઠા નથી, હોય ઘણી જગ્યાએ, પણ આપણે જોયું નથી. આજ પહેલી વાર રિયલીમાં રિયાલિટી. હવે મંદિરની પાછળ જઈ હિસકાને એવું છે અને અહીંયા મહાદેવનું મંદિર છે, ના પણ દર્શન કરી લેવી. અહીંયા પાછળ હિસકાને એવું છે. રોહિતભાઈની ખાવા આવી ગયા છે હિસકા, તો હાલો હવે ઘડીક ખાવી. અહીંયા જો હરણિયા આવ્યા બહાર, મંદિરની બહાર. અહીંયા જ છે મંદિર, આમ જોવો તમે, અહીંયા જ મંદિર છે. આ હરણ છે કે રોજડા નથી ને?
રણિયા નો હોય.
રોજડા લાગે છે મને તો, શું હોય ખબર નથી.
રોહિત કાકા, રોહિત કાકા, ઓલો મોરલો પકડીને જાય.
શિવા જાતો ને ભાઈ, દીપડા પકડી જાય. કેમ છે? આ છે બહારનો નજારો, તમે જો જંગલ છે ચારે પડતો. અને આ મંદિરમાં છે ને ભાઈ નવ વાગ્યા પછી બહાર જવાની મનાઈ છે. અને તુલસી શ્યામમાં છે ને ભાઈ આરતીનો ટાઈમ થઈ ગયો છે અને આપણા ભાઈ ખ્યાલ ને ત્યાં આરતીનો લાવો મળી ગયો છે. આરતીનો સમય છે, હાલો અંદર જઈને છે ને આરતી થાય એ તમને થોડું ઘણું બતાવાય તો બતાવી. જો આરતી ચાલુ થઈ ગઈ છે, ના હવે અમે જાવી.
સરસ મજાનો ભાઈ આરતીનો લાવો મળ્યો અને આરતીનો આવો આરતીનો લાવો લીધો અને હવે જવાનું છે આપણે પ્રસાદી લેવા. તો હાલો ના જ આવી. આ છે અન્ન ક્ષેત્ર ભાઈ. મિત્રો, ફાઇનલી આપણી સવાર પડી ગઈ છે તુલસી શ્યામમાં. અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને
અહીંયા પાછળ આપણી રૂમ હતી, જો આવડી આ રૂમ. અને બધા જે અમુક કૂતા છે.
અમુક જાગી ગયા છે. અને ભાઈ અત્યારે સવારમાં કઈ મજા આવે છે, પંખીડા બોલે, આવ શાંતિ.
અમારા ભાઈ અહીંયા બેસી ગયા છે. Good morning.
Good morning.
હા હા હા, પંખીડાનો અવાજ સાંભળો ખાલી, ઘડીક શાંત થઈ જાવ. કેમ પણ અવાજ કેમ આવે છે?
તો હાલો મિત્રો, નાઈન ધોઈને નાસ્તો પાણી થઈને તૈયાર થઈ ગયા છે એવી. અને રોહિતભાઈ તો ડ્રાઈવર છે, આજ ગાડી હાંકવા તૈયાર થઈ ગયા છે. હવે બધા નીકળવી છે એવી. તો અત્યારે અમે છે એવી તુલસી શ્યામ અને તુલસી શ્યામથી જ આવી છે ભાઈ ધારી ખોડિયાર, જ્યાં ગળધરા ખોડિયાર માનું મંદિર છે. આપણી હારે છે રોહિતભાઈ, ડ્રાઇવિંગ કરે છે અને પાછળ અહીંયા હર્ષભાઈની બધા બેઠા છે અને આપણા સાથીઓ જે આવે છે ધીમે ધીમે. અને અત્યારે સેવી અમે જુઓ તુલસી શ્યામ. અને અહીંયા જુઓ ભાઈ, રોડ ઉપર જ તે રોજડા અને ઘણા બધા જનાવર, કાગડા ને એવું છે. આગળ હરણિયા, મોર ને એ પણ આવશે, તો એ પણ તમને બતાવીશ. અને આ તુલસી શ્યામનું બસ સ્ટેન્ડ. ભાઈ કાગડા માટે છે ને ગાંઠિયા નાખે છે, ગાંઠિયા લેવા છે, કારણ કે અહીંયા છે ને કાગડા બહુ વધારે છે. ને આમ જો ઓલા જનાવર માથે જ કાગડો બેઠો છે, જો આવ્યો કાગડો, અને આખા ઓલામાં કાવ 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 કરે છે. અહીંયા જોઈ લા બધા. આ જો હમણાં ઓલા ગાંઠિયા નાખ્યા ને કેટલા કાગડા આવ્યા જો ખાવા પડશે તે. જો આ જનાવર મને ખબર નથી હવે રોજડા છે કે કઈ બીજું છે, કઈ ખબર નહીં. જો પણ કેટલા બધા છે. અને અહીંયા છે ને ભાઈ મોરલા આટલા છે ને તે મોરના પીછા ગોતે. જો આ મોરના પીછા ગોતે બધા. હાલો ભાઈ, હવે છે ને પાછા મોરના પીછા ગોતવા જઈએ છે જંગલમાં.
આમાં બધે મોર ફરતા હતા. પીસા ગોતવી, પીસા અક્ષયભાઈ, પીછા ગોતવી છે.
હે પીછા ગોતે જંગલમાં. જો કેટલા બધા મોરના પીછા લઈને આવ્યા છે. હવે આપણે જઈએ આગળ પીછા ગોતવા. ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. આ છે ભાઈ ગીરનો નજારો. તો ફાઇનલી આ બાપુએ કીધું હતું યાર, જે અંદર છે ને પૂજારી બાપુ, એણે કીધું હતું કે આ ટાવર પાસે મોરના પીછે હશે. તો આ ટાવર પાસે આવી ગયા છે જોવા. હોય તો મતલબ આમ એકાદા બે મજા આવે. અને છે ને ભાઈ અહીંયા છે ને જંગલી જનાવરોનું પણ આવડું રાવડું વધારે હોય, એટલે છે ને ભાઈ ધ્યાન રાખવું પડે. તો હાલો ધીમે ધીમે જઈએ, કાંઈક મળે તો. અને આવડિયા છે ભાઈ જે આપણે જ્યાં હતા તુલસી શ્યામની ધર્મશાળા. જંગલ ઇલાકો છે ભાઈ આખો, જોવો થોડાક પીછા મળ્યા છે મોરના. ફાઇનલી જોવો ભાઈ ઘણું બધું રેખડ્યા જંગલમાં. ને મોર પીસ તો જોવો તમે ભાઈ, શું છે ભાઈ એક નંબર.
જુઓ કેમ પણ ભાઈ કેમ છે, રેડી છે ને? પકડો તામ જો કાનુડો લાગો તમે, એમને આમનું રાખો બસ ઉભા રહો, કાંઈ ન ઘટે હો. થોડાક આપણે થોડોક રિક્સ લીધો, રિક્સ એટલે આમ ટાવર ને એવું બધું છે જ તે, પણ પીછા ગોત્યા તમે જો. અહીંયા જો મોરલો લો તમને બતાવી તો આ પીછા એના જ છે, જો મસ્ત છે. જો ભાઈ જંગલ વચ્ચે નેહડા આવ્યા છે અત્યારે. જો અહીંયા અહીંયા કેમ રહેતા હશે વિચાર કરો તમે. નેહડા માલ ઢોર બાંધેલા છે. જો આ છે નેહડા બધા જંગલ વચ્ચે છે ભાઈ. આમ આપણે રહેવાનું થાય તો કેવી બીક લાગે. આમનામ છોકરા બધા આમનામ રખડે બોલો. અહીંયા છે નેહડા બધા. આ છોકરા પાસે ચડી ગયો વાંદરો, તે બી ગયો, બીક લઈ
આપણે તો આપણે હાટું લીધું.
તો બધા જો અત્યારે હવે પંચાયત કરે છે, હું છું તું એમ. જો ભાઈ જંગલમાં કેવા નાના નાના છોકરા રખડે, આને છે કઈ બીક? હા ભાઈ છે ગીરનું ચેકપોસ્ટ. અહીંયા આપણે પરમિટ લીધી હોય ને એ પરમિટ અહીંયા જમા કરાવવી પડે ચેકપોસ્ટ.
અહીંથી ખુલ્લું છે જો.
આંબરડી safari park. અત્યારે છે ને ભાઈ અમે આંબરડી સફારી પાર્ક આવ્યા છીએ ગળધરા ખોડિયારથી. પણ અત્યારે આજ છે ને મંગળવાર છે એટલે બંધ છે, એટલે તમે ધ્યાન રાખજો દર મંગળવાર આ બંધ રહેશે. હું
દરેક લોકો આવતા હોય ને તો દર મંગળવારે બંધ રહેશે.
બંધ રહેશે. અમારે છે ને આજનો ભાઈ આજ અહીંયા જવાનું હતું પણ બંધ રહ્યું, ધક્કો ફેલ ગયો. હવે
હા, ધક્કો ફેલ ગયો.
ફાઇનલી પહોંચ્યા ભાઈ ગળધરા ખોડિયાર માના દર્શન કરવા માટે ધારી. તો હાલો ત્યાં જવી. આ છે ખોડિયાર માના દર્શન. ગળધરામાં આવતા જ તે બધા અહીંયા પ્રસાદીની દુકાનો છે અને અહીંયા છે ખોડિયાર માનું મંદિર. અને આજુબાજુ બાજુનું લોકેશન જુઓ તમે ખાલી કેમ છે.
લોકેશન એક નંબર છે ભાઈ. અહીંયા બધેથી ધોધ વહે, જો તમને દેખાતા વોટરફોલ. અહીંયા વોટરફોલ છે. જો મંદિરની અંદર તો ફોટોગ્રાફીની મનાઈ છે, પણ અહીંયા જોવો ઉપર ધજા છે, ખોડિયારમાંનું મોટું ત્રિશુલ છે. અહીંયા છે ભોજનશાળા. અહીંયા પણ અન્ન ક્ષેત્ર છે. આપણા કાઠિયાવાડની ખાસિયત જ એ છે કે ઠેર ઠેર જ્યાં જ્યાં ધામ હોય ને અન્ન ક્ષેત્ર હોય જ. તો હવે ભાઈ પ્રસાદી બરસાદી લઈ લીધી અને હવે માતાજીના ધરા પાસે જવી છે. અહીંયા જો ભાઈ ટેકરીઓ પણ બનાવે બધાય. આ છે ગળધરા ખોડિયારમાંનું પ્રાગટ્ય સ્થાન. જો પ્રાગટ્ય સ્થાન ગળધરા. અહીંયા જો લખ્યું મા ખોડલ. આ છે ગળધરા ખોડિયારમાંનું પ્રાગટ્ય સ્થાન. જયદીપભાઈ નજારાની મજા માણે છે. પાછળ દર્શન કરી લીધા, હવે નીચે જ આવી જ્યાં ઘણા બધા ધોધ છે અને પાણી પણ ઝરણા. તમે ખાલી જોવો, હું તમને કહી નહીં શકું, બતાવી શકીશ. આ છે ભાઈ ગળધરા ખોડિયારમાં. અહીંયા તમે જોવો નજારો જોવો ખાલી. સેવ મમરા લેવા છે માછલી આટું, જો ધબા ધબી બોલાવે. જો જોવો તમે માછલીઓ જોવો, ધબા ધબી બોલાવે. ના ના આમ જો તો ખરી મોઢા કવડા છે આના. ઓહો મૂછ વાળી આમ જોવો તો ખરી. આમાં પગ નો નખાય ભાઈ, મૂછું તો જોવો. આ એકાદી સોટી ગઈ. કેવી માછલી ગાંઠિયા. ઓહો માછલા તો જો ભાઈ. ઓ બી ગયા આમ હોય કઈ. વાહ ભાઈ વાહ, નાખો છોકરા નાખો. જો કાસબો આવ્યો, કાસબો
ચોખા ખાલી કરી નાખ્યો તમે?
કાસબો આવ્યો. જો આ ગળધરા જ છે જો ભાઈ.
નાખી જો ને. ખાતા ખાઈ જાહે બધું બસા.
માછલા જો પણ ધબા ધબી. હવે જો મોટી મોટી આવી મૂછું વાળી. અહીંયા આવ્યા, અહીંયા આવ્યા. જો જો બહાર આવ્યું.
હા જો ઓલી જો ઓલો તો પીવા જ માંડ્યો છે ભાઈ.
ઓ હા જો હા, આવા આવા બીજે ક્યાં ખબર, ઓલા સ્વામિનારાયણ ગઢડા છે ને, ના આવા માછલા હો.
ઓય.
અને એ આવો ને તો ભાઈ ગાંઠિયા બાઠિયા નાખજો, પણ છે ને પ્લાસ્ટિક હારે પાછા લેતા જાયજો. અહીંયા જો બધા નકરું છે ને બધા ખવડાવીને ખવડાવીને પ્લાસ્ટિક જાતા નાખી દીધું. તો છે ને પ્લાસ્ટિક છે ને તમે ગમે ના નો નાખતા. હાલ હાલો હાલો રમેશ દાદા, હાલો નાખો. આમ જો, ઓહો, આમ જો ખરી તમે માછલા જોવો ખાલી બહાર જો આવ્યા એ. નાખો નાખો, આમ જો મોઢા કેમ ફાડે છે, નાખો.
રોજ જવા મળે. પગે આવે
હા ભાઈ,
મને બટાકો ને Akshay માછલા ધંધો.
વાહ ભાઈ, સેવા કરે છે જો અમારે. પ્લાસ્ટિક પાછું લઈ લેજો ભાઈ, પ્લાસ્ટિક પાછું લઈ લેજો, પ્લાસ્ટિક અહીંયા ન નાખતા, પ્લાસ્ટિક થેલીમાં લેતા જજો. હવે કાલીભાઈ નો વારો આવ્યો, નાખો કાલીભાઈ નાખો, હાલો નાખો, સેવા કરે છે. હવે તમે ના ના, અમાર સંજય શેઠે જો ભાઈ પૂન કરે છે થોડોક, એને એક પડીકો ખવડાવી દીધો. તો હાલો ભાઈ, આ તો આપણો ગળધરાનો વ્લોગ ને આપણું આ ટ્રીપનું લાસ્ટ ધામ હતું, છેલ્લું ધામ. તો તમને કહેજો કે આપણા ટ્રીપના વ્લોગ કેવા લાગ્યા, સારા લાગ્યા લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું નવા વ્લોગ સાથે. હાલો આવજો.